હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે રવાના પિઝા બનાવીશું. તેના માટે મેં અહીંયા વેજીટેબલ કટિંગ કરીને રાખ્યું છે. બે ઓનિયન લીધી છે, બે ટામેટાં, બે લીલી મરચી લીધી છે, અડધું બીટ લીધું છે, થોડી કોબી છે અને બે નંગ ગાજર લીધા છે અને મકાઈ પણ આપણે બાફવા મૂકી દીધી છે. તો હવે આપણે રવાને પલાળી લેશું. હવે આપણે રવાને પલાળી લેશું. અહીંયા મેં એક મોટો કપ રવો લીધો છે, જે સોજી આપણે કહીએ એ આપણે રવો લીધો છે. અને અહીંયા મેં એક કપ દહીં લીધું છે અને જરૂર પ્રમાણે પાણી એડ કરીશું. અને અહીંયા મેં અડધી ચમચી સોડા લીધા છે ખાવાના. તો હવે આપણે એક મોટા વાસણમાં રવાને એડ કરી દઈશું અને દહીં પણ એડ કરી દઈશું. સોડા એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને સરસથી મિક્સ કરી લેશું. આપણે પાણી થોડું એડ કરીશું. અહીંયા આપણે એને બહુ ઢીલો નથી રાખવાનો, જેવો આપણે રોટલીનો લોટ બાંધીએ એની જેમ રાખવાનો છે. અહીંયા આપણે હાથેથી જ સરસ લોટ બાંધી લીધો છે. તો હવે આપણે એને 2થી 3 કલાક માટે આરામ આપીશું. આવી રીતના આપણે થોડો સોફ્ટ એવો લોટ બાંધ્યો છે. તો હવે આપણે તેને 3 કલાક માટે રેસ્ટ આપીશું. હવે આપણે 3 કલાક થઈ ગઈ છે. તો હવે આપણો લોટ સરસ પીઝા બનાવાય એવો થઈ ગયો છે. તો હવે આપણે એને થોડો એક મોટા વાસણમાં મસળી લેશું અને રોટલો બનાવી લેશું. આપણે અહીંયા થોડો તેલવાળો હાથ કરીશું. આવી રીતના એક નાનો લુવો લેશું અને પછી એનો આપણે રોટલો બનાવીશું. હવે આપણે આવી રીતના થોડો કોરો લોટ ઘઉંનો લીધો છે મેં, તો આવી રીતના આપણે વણી લેશું.
આપણે થોડો થીક રાખવાનો છે. હવે આપણો રોટલો વણાઈ ગયો છે, શેકી લેશું. આપણે અહીંયા લોઢી ગરમ કરવા મૂકી દીધી હતી, તો હવે આપણે ઉપરથી થોડું તેલ લગાવીશું. આવી રીતના થોડું બંને સાઈડ શેકી લેશું. આપણે જે બાજુ મસાલો વેજીટેબલ એડ કરવાનું હોય એ બાજુ આપણે એકદમ સરસ શેકી લેવાનો. મીડિયમ ગેસ ઉપર જ શેકવાનો. હવે આપણે સરસથી શેકાઈ ગયો છે, તો હવે આપણે થોડું માયોનીઝ એડ કરીશું, થોડું પીઝા ટોપિક એડ કરીશું અને થોડી શેજવાન ચટણી એડ કરીશું. આપણે સરસથી મિક્સ કરીને લગાવી દઈશું. આવી રીતના સરસ રીતે સ્પ્રેડ કરી લેશું. હવે આપણે વેજીટેબલ એડ કરીશું. બધું વેજીટેબલ આવી રીતના આપણે એડ કરી દઈશું. ઉપરથી આપણે ચીઝ એડ કરીશું. હવે આપણે 2 મિનિટ માટે ડીશ ઢાંકી દઈશું અને મીડિયમ ગેસ ઉપર રાખીશું. હવે એકદમ સરસ ચીઝ મેલ્ટ થઈ ગયું છે, તો હવે આપણે નીચે ઉતારી લેશું. જો તમારે બાળકોને મેંદો ન ખવડાવવો હોય તો તમે આવી રીતના રવાના પીઝા ઘરે કરી શકો. હવે આપણે એને ઉપરથી થોડો ટામેટો કેચઅપ નાખીશું. આવી રીતના મેં એને પીઝાના શેપમાં કટ કરી લીધા છે. એકદમ સરસ આપણા પીઝા રેડી થઈ ગયા છે. જો તમને મારે પીઝાની રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.